સૌથી મોટા સમાચાર એ છે કે સત્તા પક્ષ ભાજપના જ એક આગેવાન, એક નેતા દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે.
એક બાજુ સરકાર એમ કહે છે કે ખેડૂતોને 100%થી 80% સુધી નુકસાન થયું છે, તો આ વળતર કેમ? એક ખેડૂતના દીકરા તરીકે આજે મારી વેદના બહાર આવી છે કે ખેડૂતો સાથે આવી ક્રૂર મજાક. આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદે અને સક્રિય સભ્યપદેથી હું રાજીનામું આપું છું.
ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે નુકસાન થયું હતું તેને અનુલક્ષીને સરકાર દ્વારા જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે ત્યારબાદ વિરોધ પક્ષો દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે, સાથે સાથે ખેડૂતોમાં પણ નારાજગી છે. પરંતુ અત્યારે સૌથી મોટા સમાચાર એ છે કે સત્તા પક્ષ ભાજપના જ એક આગેવાન, એક નેતા દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે અને રાજીનામું એટલા માટે આપવામાં આવ્યું છે કેમ કે ખેડૂતોને જે સહાય પેકેજ આપવામાં આવ્યું છે તે ખેડૂતોની મજાક સમાન છે તેવું તેમને માન્યું છે અને નિરાશ થઈ અને તેમને ભાજપના પ્રાથમિક સભ્ય પદેથી સાથે સાથે પોતાના તમામ હોદ્દાઓ ઉપરથી પત્ર લખી અને રાજીનામું આપી દીધું છે. સમાચાર મળી રહ્યા છે અમરેલી જિલ્લામાંથી. અમરેલી ભાજપમાં અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, ખાસ કરી અને જે પ્રમાણે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે તેનાથી નાખુશ થઈ અને ચેતન માલાણીએ છે તે પત્ર લખી અને પત્રમાં સ્પષ્ટપણે એવો ઉલ્લેખ પણ કર્યો છે કે સરકાર દ્વારા જાહેર કરાયેલ જે રાહત પેકેજ છે તેનાથી તેઓ અત્યંત નાખુશ છે, જેમાં સરકારની નકામી ખર્ચ નીતિઓ અને 2025ના ચોમાસાને પગલે જે વિનાશ પામેલા ખેડૂતોની દુર્દશા છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અત્યારે જે પ્રમાણે વિગતો પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે અહેવાલો અનુસાર જોઈએ તો સાવરકુંડલા તાલુકા ભાજપના બીજેપીના તેઓ ભૂતપૂર્વ મહામંત્રી રહી ચૂક્યા છે. સાવરકુંડલા એપીએમસીના ડિરેક્ટર અને ખડસલી સરપંચના પ્રતિનિધિ ચેતન માલાણીએ જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને લેખિતમાં રાજીનામું સુપ્રત કરી દીધું છે. તેમના રાજીનામાના કારણે અત્યારે અમરેલી જિલ્લા ભાજપમાં ખળભળાટ મચી જવા પામ્યો છે અને સાવરકુંડલા તરફથી પેકેજ સામે વિરોધનો આ પહેલો અવાજ છે. આમ જોતા તેમણે કહ્યું છે કે પોતે પણ તેઓ એક ખેડૂતના દીકરા છે અને અત્યારે ભલે તેઓ સત્તા પક્ષની સાથે હોય, પરંતુ જ્યારે ખેડૂતના નુકસાનની નોંધ લેવામાં ન આવતી હોય ત્યારે તેઓ પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે અને તમામ હોદ્દાઓ ઉપરથી રાજીનામું આપી રહ્યા છે. એક પ્રકારે કહી શકાય કે ભાજપમાંથી જ આ પ્રકારે રાજીનામું આવ્યું હોય તેવો આ પહેલો દાખલો છે.
ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવાનું માત્ર એક જ કારણ, સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ કે જે ઐતિહાસિક ગણાય છે, તો એ પેકેજ જાહેર કર્યું, એમાં થયેલા ખેડૂતો સાથે અન્યાય. પ્રતિ વીઘે 3520, હેક્ટરે 22,000 અને 2 હેક્ટરની મર્યાદા, એટલે વધુમાં વધુ 44,000 રૂપિયા આપવાનું નક્કી. હવે મગફળીનું ઉત્પાદન જે ખેડૂતોને 20 મણની આસપાસ થવાનું હતું, સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે 1452 રૂપિયા, એટલે 30,000 રૂપિયા જેટલું ખેડૂતોને પ્રતિ વીઘે નુકસાન થયું છે. સરકારે માત્ર 3520 રૂપિયા આપ્યા છે, એટલે 10%. એક બાજુ સરકારે એમ કહે છે કે ખેડૂતોને 100%થી 80% સુધી નુકસાન થયું છે, તો આ વળતર કેમ? એક ખેડૂતના દીકરા તરીકે આજે મારી વેદના બહાર આવી છે કે ખેડૂતો સાથે આવી ક્રૂર મજાક. આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદે અને સક્રિય સભ્યપદેથી હું રાજીનામું આપું છું.
સાથે સાથે આપને જણાવી દઉં કે કૃષિમંત્રી જીતુ વાઘાણી દ્વારા કમોસમી વરસાદને લઈને જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી ત્યારબાદ તેમણે કહ્યું હતું કે 16,500 ગામડાઓમાં 44 લાખ હેક્ટરથી વધુ પાકને નુકસાન થયું છે અને એના માટે 9,815 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે નુકસાન સહન કરનાર કોઈ પણ ખેડૂતને બાકાત રાખવામાં નહીં આવે. એ હિસાબે 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ ખરા અર્થમાં ખેડૂતોને આ કેટલું ઉપયોગી બનશે, કેમ કે એ પણ એક મોટો સવાલ છે અને અત્યારે તેના વિરોધમાં ભાજપમાં જ જે અવાજ છે તે ઉઠવા લાગ્યો છે. આ સમસ્ત જે આખી બાબત સામે આવી છે તેમાં ખાસ કરી અને ચેતન માલાણીએ જે રાજીનામું આપ્યું છે તેને લઈને તમારું શું માનવું છે તે કમેન્ટમાં અમને જરૂરથી જણાવશો. નમસ્કાર.